છે? મહારાષ્ટ્રમાં વસેલું કેદારેશ્વર મંદિર, જે ઐતિહાસિક કલાકૃતિ અને શાનદાર આર્કિટેક્ચરની ગવાહી આપે છે. પહાડોને તોડીને બનાવવામાં આવેલું આ મંદિર આપણા પૂર્વજોની આધુનિકતાની બહુ મોટી સાબિતી આપે છે. પરંતુ આ જ મંદિરની નજીક આવેલી એક ગુફાથી ઘણા રહસ્યો જોડાયેલા છે. આ નેચરલી બનેલી ગુફામાં બનેલું છે પાંચ ફૂટ લાંબુ કેદારેશ્વર શિવલિંગ, અને માનવામાં આવે છે કે આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. એનો મતલબ આ મંદિરને કોઈએ સ્થાપિત નથી કર્યું, તે પોતાની જાતે જ પ્રગટ થયેલ છે. આ શિવલિંગ એવી જગ્યાએ સ્થિત છે જ્યાં પહોંચવા માટે તમારે હરિશ્ચંદ્રગઢનો ખતરનાક રસ્તો પાર કરવો પડશે, અને વરસાદના સમયમાં તો આ રસ્તો પૂરી રીતે પાણીથી ભરપૂર હોય છે. એક નેચરલી ગુફામાં ઝરણા નીચે વસેલું કેદારેશ્વર શિવલિંગ ચારેય તરફથી પાણીથી ઘેરાયેલું હોય છે અને આ પૂરી ગુફા એક સ્તંભના સહારે ટકેલી છે. ધ્યાનથી જોવામાં.